બીજા જે ગુરુ છે એને આપણે પરમ ગુરુ કહીએ છીએ. અને પરમ ગુરુ જે છે એમની પાસેથી આપણે શિક્ષા લીધી હોય, દીક્ષા લીધી હોય, જે સ્કૂલમાં, કોલેજમાં કે જે ક્ષેત્રની અંદર તમે ભણતા હોય એની અંદર તમને સારામાં સારું જે જ્ઞાન પ્રદાન કરાવતા હોય એ ગુરુ જે છે એ પરમ ગુરુ છે. જીવનમાં દરેકના જીવનમાં જેટલા પણ વિદ્યાર્થી છે અને વિદ્યાર્થી કાળ જેને પસાર કર્યો છે એને એના જીવનમાં એક ગુરુ યાદ હોય કે ગુરુનું નામ દો ને તરત એ ગુરુ યાદ આવે, કારણ કે એ ગુરુએ મમતા આપી હોય, સ્નેહ આપ્યો હોય, ન ઓછું આવડતું હોય તો પણ શીખવાડવાનો પ્રયત્ન કર્યો હોય પૂરો. અને વિદ્યાર્થીનું જીવન કઈ રીતે સારું અને વ્યવસ્થિત બને, કઈ રીતે એને વિદ્યા પ્રાપ્તિ થાય એના માટેના એમને આયામો આપ્યા હોય. કદાચ તમે ભણતા ના હોય તો તમને શિક્ષા પણ આપી હોય અને શિક્ષા સ્વરૂપે પણ ગુરુ યાદ હોય. અને એ ગુરુએ જે તમને જે વખતે શિક્ષા આપતા હોય અને તમે જ્ઞાન ગ્રહણ ના કર્યું હોય એ પણ અત્યારે યાદ આવતું હોય કે જો એ વખતે સાહેબે કહ્યું હોય ને ભણ્યા હોય ને તો સારું હતું, અત્યારે ભણ્યા નહીં એટલે આ તકલીફ પડે છે, એવા સ્વરૂપમાં પણ યાદ આવતા હોય. પણ ગુરુ યાદ આવે અને એ ગુરુ આર્થિક ઉપાર્જન માટે તમને સક્ષમ બનાવે છે. એ જે તમે સક્ષમ બનો અને આ સંસારરૂપી જે સાગર છે એ સાગરની અંદર તમે કંઈક એવી કૌશલ કળા પ્રાપ્ત કરી ગુરુ દ્વારા અને એના દ્વારા તમે તમારો જીવન બનાવ્યું, એ તમારા પરમ ગુરુ છે. પરમ ગુરુના સહારાથી તમારે ધન સંપત્તિ વૈભવ આ બધું આવતું થઈ ગયું, પણ એને ક્યાં કયા માર્ગે વાપરવું, ક્યાં ખર્ચ કરવું, કયા કાર્યોમાં ખર્ચ કરવું, આ બધું જો જ્ઞાન ના હોય તો ધન સંપત્તિ કમાયેલા કેટલાય લોકો બરબાદ થઈ ગયા. ધન સંપત્તિ આવું મહત્વનું નથી, પરંતુ એને કઈ રીતે નિભાવવું, કઈ રીતે બચાવવું, કઈ રીતે પોતાના પરિવારનું પાલન કરવું, પોષણ કરવું, કઈ રીતે બચત કરવી, કઈ રીતે ધન આવ્યા પછી એના ઉપર વાણી, વર્તન, વિવેક રાખવો, એ ઉપરાંત એ ધન આવ્યા છતાં એનું અભિમાન ના આવે એ કઈ રીતે જાળવવું એને, આ બધું તમને ત્રીજા ગુરુ શીખવાડે છે.